આજે visavadar ના ધારાસભ્ય Gopal Italia શપથ લેવાના છે. કાર્યકર્તાઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. Gopal Italia પ્રથમ વખત ધારાસભ્ય તરીકે ચૂંટાયા છે અને visavadar નું નેતૃત્વ કરવાના છે. આપણી સાથે આમ આદમી પાર્ટીના કાર્યકરો જોડાયા છે. શું કહેશો, પ્રથમ વખત ધારાસભ્ય તરીકે Gopal Italia હવે વિધાનસભામાં પગ મૂકવાના છે, વિધાનસભાના અધ્યક્ષ તેમને શપથ લેવડાવવાના છે. જે તે સમયે ગૃહમંત્રીને તેમણે જૂતો ફેંકીને માર્યો હતો, તે સમયે ચર્ચામાં આવ્યા હતા, કઈ રીતે જોઈ રહ્યું છે?
આજનો આનંદ આખો અલગ છે. આખા ગુજરાતના તમામ લોકોનો આજ નજર ગોપાલભાઈ ઉપર હતી કે આ શપથનું મોડું કેમ થયું. પણ લગભગ આજ 20 દિવસ થઈ ગયા, આજે શપથવિધિ છે અને આજે શપથવિધિમાં લાખો લોકોની આશા છે કે હવે વિધિવત રીતે ગોપાલભાઈ ધારાસભ્ય બની ગયા છે. વચ્ચે તો થોડાક દિવસ morbi વાળું આવ્યું હતું કે ગોપાલભાઈ રાજીનામું ન દેતો સારું. અમને એવા કાર્યકર્તાના ફોન આવતા કે આ ગોપાલભાઈ જીત્યા છે, લાખો લોકોનો અવાજ છે ને જો આ અવાજ પાછો ક્યાંક બહેનનો, આવા અમને ફોન આવતા. અમે કીધું ગોપાલભાઈ છે એ ગોપાલ છે, એ રાજીનામું આપે ને એ કેટલાને રાજીનામું અપાવશે, એ આપે ને એ કામ કરવાવાળો માણસ છે, યુવાન છે, શિક્ષિત છે અને લાખો લોકોનો અવાજ બનવાના છે. તમે જુઓ, જેથી જીત્યા ને તેથી લાભશીના આંધણ અમને વિડીયો દેખાડતા જો અમારા ઘરે લાભશીના આંધણ મૂક્યું છે, ક્યાંક મીઠાઈ વેચતા, ક્યાંક ફટાકડા ફોડતા. આ પહેલું વહેલું એવું છે ગોપાલભાઈ જીત્યા ને એમાં પહેલું વહેલું એવું છે કે આ લોકોએ મીઠાઈ વેચી, લોકોએ ફટાકડા ફોડ્યા અને વધારે વધારે ભાજપવાળાએ ખુશી મનાવી. એ ગળોગળ આવી ગયા કે અમારું કોઈ સાંભળતું નથી, અમારું કાંઈ કામ થતું નથી, એના ગામમાં પ્રશ્ન હોય તો કોઈ હલ કરતું નથી. આવી પરિસ્થિતિ ભાજપમાં છે.
પણ ભાજપના ધારાસભ્ય Kanti Amrutiyaએ તો મોરે મોરાની ચેલેન્જ આપી દીધી હતી. તેઓ પોતે વિધાનસભા આવ્યા હતા ને એ તો કહી રહ્યા છે Gopal Italia તો વાત કરીને ફરી ગયા છે ને Gopal Italia એવું કહેતા હતા સુરા ક્યાં દી ના ફરે, ને પછી તેઓ ફરી ગયા.
એ મોરે મોરા રહ્યા, એ ડાયરાના ડાયલોગ છે, રાજકારણમાં એ ડાયલોગ નો હાલે, એ ડાયરાના બધા છે. અને ગોપાલભાઈ એવું ક્યાં કીધું કે હું રાજીનામું આપું? હવે કોઈ પડકાર ફેંકે એ કે હું રાજીનામું આપું ને હામાં મને હરાવી દે તો 2 કરોડ રૂપિયા ઇનામ આપું. એટલે આ ગોપાલભાઈની અહીંયા જરૂર નથી. ગોપાલભાઈ સુદાનભાઈ આકલો કરે ને એના સૈનિક રહ્યા ને અમારા આમ આદમી પાર્ટીના એ હરાવી દે.
હજી Kanti Amrutiya આવું કહે છે Gopal Italia આરામથી શપથ લઈ લે, જ્યારે ઈચ્છા પડે ત્યારે એ આવી જાય, ચેલેન્જ મને સ્વીકાર છે ને આપણે બંને રાજીનામું આપે ને બંને ચૂંટણી લડી લે, મોરબીથી જીતી બતાવીએ.
અમારે એને વાત જ નથી, અમારે તો અમારા લોકોનો કામ કરવાના, એને મોરો મોરો દઈને અમારે કાંઈ કામ નથી. ગોપાલભાઈ તમે જીત્યા પછી એક દી રજા નથી રાખી, એક દિવસ રજા નથી ને એક આખા બધે આખા ગુજરાતમાં ફરે છે. એમના વિસ્તારમાં તમે જુઓ, કાલનો વિડીયો જુઓ, પુલના હરિયા જે ટીંગાય છે, હરિયા દેખાય છે, એ દેખાડતા, એ પુલ દેખાડે છે, રસ્તા દેખાડે છે, લોકોનો આભાર માને છે, એ કામ કરવાનું છે. હવે આ 150 ગાડી લઈને ભાજપના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા આવ્યા, એ મફત આવ્યા? એટલો ખર્ચો ખાડા પૂરો કર્યો હોત ને તો ખાડા પૂરી ગયા હોત. કરવાની જરૂર એ છે. આજ કે મોરે મોરો મોરે શીનો મોરે મોરો મોરે મોરો શીનો કામ નો આપો, આ રવાઈ દો. અને તમારે એવું નહીં માનવાનું આ આમ આદમી પાર્ટીના સૈનિકો છે, આ કેજરીવાલજીના સૈનિકો છે, ઈસુદાનભાઈ ગઢવીના સૈનિકો છે, એ છે ને ડુંગળીનો રોટલો ખાય અને ટક્યા છે અને ટકવાના, બાકી ભાજપની વાતમાં આવવાના નથી. લોકોની સેવા કરવી છે પછી શું?
બિલકુલ. 2 કરોડ રૂપિયા ઇનામ આપવાની વાત કરી રહ્યા હતા Kanti Amrutiya કે હું પોતે ગોપાલ ઇટાલિયાને 2 કરોડ રૂપિયા આપીશ, તો સમર્થકોનો પણ જોયું કે ભાઈ કાંતિભાઈ બોલે એટલે ના ફરે. ગોપાલ ઇટાલિયાને લઈને એમણે કવિતા પણ લખી કે ખાલી નામ બનાવવા માટે, ખાલી મોટી મોટી વાતો જાહેર મંચ પરથી કરવા માટે Gopal Italia આવી ચેલેન્જો કરતા હોય છે.
તમે સમજો કે આ એક પબ્લિસિટી અને પબ્લિસિટી માટેનો ભારતીય જનતા પાર્ટીનો પહેલેથી આ સ્ટેન્ડ રહ્યો છે. જ્યારે પુલ તૂટ્યો ત્યારે બધા જાણે છે Kanti Amrutiya ક્યાં પડ્યા હતા, ખાડામાં પડ્યા, બધાને દેખાડતા હું બહાર કાઢું. તો આ એક એમનો સ્ટન્ટ હતો, કારણ કે અહીંયા ભાજપમાં એમનું કોઈ ભાવ પૂછતું નથી, તો મીડિયામાં ક્યાંય ચવાતા નથી. તો ક્યાંક ને ક્યાંક એવું થયું કે અત્યારે બરોબર ગોપાલભાઈ જીત્યા છે અને ગોપાલભાઈની કોઈક વાત એવી કરું જેથી કરીને હું મીડિયામાં ચકું, પણ ક્યાંક ને ક્યાંક ગોપાલભાઈ એને જે હાથ નાખવાનો હતો એ ખોટી જગ્યાએ નખાઈ ગયો. મોરે મોરો દેવાની વાત હતી. ક્યાંય પણ કોઈ ચેલેન્જ કરતા પહેલા આપણી ઓલામાં ઝાંકીને જોવું જોઈએ. હું એમ કહું છું મોરે મોરો આ શું લેવા દેવો જોઈએ? જાઓ ને ત્યાં મોરબીના રસ્તા ખાડા છે ત્યાં જઈને મોરે મોરો દો ને. અહીંયા તમે આ 800 કે 500 ગાડી લઈને તમે આવ્યા, બરાબર, એની જગ્યાએ તમે અને પાછું આવ્યા સચિવાલય બેઠા, તો મને તો પેલા તો સરકારના ગૃહમંત્રીને એને કેવું તમારે ઢાંકણી પાણી લઈને મરી જવું જોઈએ. અહીં તમારા પાસે કોઈ બેન દીકરીઓ ન્યાય માટે આવે તો તમારી પરવાનગી જોઈ, અને તમારો ધારાસભ્ય આવા સ્ટન્ટ કરીને 500 ગાડીઓ સાથે માલપા કરી જાય તો મળું કાંઈ નહીં. તો મને એ કહો કે લોકશાહીમાં કાંઈ છે કે ખાલી તમારા ભારતીય જનતા પાર્ટીને કોઈ કાયદો લાગુ નથી પડતો? વાત કાંતિ અમૃતિયાની છે, જેને 8 પાસ કરતા બધા જાણે છે 2 પાસ, જેને હિન્દી બોલતા આવડતું નથી, એ ગોપાલભાઈને શું થોલિયો મોરો મોરો દેવાનો હતો? એનામાં તેવડ છે, બોલવાની તેવડ નથી, હિન્દી નથી બોલી શકતો, એ શું મોરે મોરો દેવાનો હતો? ગોપાલભાઈ સામે આમાંથી 100, આ કાંતિ અમૃતિયાને 161 માંથી એક સામે આવીને બોલીએ કે તો આપણે તમ તારે અત્યારે રાજનીતિ મૂકી દેવી છે. કોઈની તેવડ નથી ગોપાલભાઈ સામે.
પણ એ તો 7 વખતથી જીતી રહ્યા છે, એક દિગ્ગજ ભાજપના નેતા છે, પીઢ અનુભવ છે, નરેન્દ્ર મોદી સાથે પણ તેઓ વિધાનસભામાં રહી ચૂક્યા છે.
આવું જ વાત છે. દર વખતે ચૂંટણી આવે નરેન્દ્ર મોદી સાથે કનેક્ટિવિટી રાખી મોટા મોટા ફંડ એની પાસેથી લઈને એને જીતાડે. એમાં આ તો ભારતીય જનતા પાર્ટીને ઓલું છે કે એને જોઈ ભારતીય જનતા પાર્ટીને માણા કેવો જોઈ, ઓળું જોઈ, ક્યાંય બોલે એવો ન જોઈ, ત્યાં ભ્રષ્ટાચાર થાય એને સામું ન થવો તકલીફ, લોકોનું જે થવું એ થાય, મારામાં આંગળી ઊંચી કરવો જોઈએ એવો Kanti Amrutiya છે એટલે કરે છે. કાં ગોપાલભાઈ નથી ભાજપ વાળા પકડતા? ખબર છે કે આ રહ્યો એ કોઈના હાથમાં ન રહે, લોકોનો અવાજ બને, લોકો જે અન્યાય થાય છે ભ્રષ્ટાચાર સામે લડે. કાંતિ અમૃતિયાને મને એક પણ બતાવો, આ 7 વરા જીત્યો, 7 વરામાં ક્યાંય ભ્રષ્ટાચાર થયો જ નહીં હોય, એક વખત ભ્રષ્ટાચાર સામે બોલતા કાંતિ અમૃતિયાનો એક ડિબેટ મને બતાવો તો કહેવાય કે આ બરાબર. આ તો મોરું છે, એ મોરાને ગમે તે એમ કે Kanti Amrutiya આ લડવાનો છે આ લડે, કાલે એમ કે તમારે અહીંથી નહીં હું જુનાગઢ લડવાનું, જુનાગઢ લડવા જાય, એનો હું કઈ મતલબ કરો?
જો મોરબીની જનતા એમ કહેતી કે ભાઈ અમારા Kanti Amrutiya સિવાય કોઈ હાલે નહીં, એના જેવું કામ ન કરતું હોય, બરાબર. તમે મોરબીમાં જઈને પૂછો તો ખરા, અત્યારે બહેનો ને બધા વેલણ ને પાટલી લઈને રોડ ઉપર રોજે રોજ નીકળે છે. શું લેવા? જો એટલું બધું હોય તો કાંતિ અમૃતિયાના બધા દુખણા ન લે, ત્યાં જાય ને અત્યારે દુખણા નહીં, સીધે સીધું હોપણા લે એવું છે પરિસ્થિતિ આ છે. એટલે કાંતિ અમૃતિયાને એવું થઈ ગયું કે માજુ હવે અહીંયા હાલે.
રમેશભાઈ, એ વાત છે, ભાજપ વાળા આવું કહી રહ્યા છે કે ભાઈ તમે ખાલી visavadar ની સીટ જીત્યા છો, ગુજરાત નથી જીત્યા અને એક સીટ જીતવાથી કોઈ ફરક નથી પડતો. એવી રીતની વાત ભાજપના નેતાઓ, મિનિસ્ટર કરી રહ્યા છે કે એક સીટ જીત્યા અને આખા ગુજરાતમાં માહોલ બનાવી રહ્યા છે કે અમે આખું ગુજરાત જીતી ગયા.
મારી વાત તમે સાંભળો, આખા ગુજરાત visavadar એક અમે નથી જીત્યા, આખું ગુજરાત જીત્યા છે. આ હું નહીં, તમે ગુજરાતની કોઈ પણ જનતાને પૂછો, કોઈ પણ એરિયામાં જઈને પૂછો શું ભાઈ ગોપાલ, તો કે ચાલે તો ગોપાલ જ ચાલે. જીત્યા છે તો visavadar માં, કેમ અહીંયા અમદાવાદમાં એનો વરઘોડો નીકળે છે, કેમ સુરેન્દ્રનગરમાં એમનો વરઘોડો નીકળે છે, કેમ ભાવનગરમાં વરઘોડો નીકળે છે? જીતા છે બધે, કેમ અહીંયા એટલો બધો અભૂતપૂર્વ એટલો બધો સમર્થન મળી રહ્યો? એ હું તમે બધા જોઈ શકીએ છીએ કે શેના કારણે થાય છે. તો it's okay, એમાં મારે ને તમારે જવાની જરૂર નથી. તો ભૂંડ ભક્તોના મગજમાં એવું ગોબર ભરી ગયું છે, એમને દેખાતું નથી ગોપાલ ઇટાલિયાનું કેટલું સમર્થન છે. અને સમર્થન છે એનાથી એમની પેટમાં તેલ રેડાય છે. એટલે સતતના સતત સોશિયલ મીડિયા ઉપર એમનું IT cell જે છે, જે એમની યુનિવર્સિટી છે, એમાંથી આવા મેસેજ પાસ કરે છે. પણ લોકો હવે એમાં આવવાના નથી, લોકોને ખબર પડે છે સાચું કોણ છે ને ખોટું કોણ છે.
ચોક્કસથી સમર્થકો છે જેમનામાં ઉત્સાહ છે. આપ ક્યાંથી આવ્યા છો?
હું કેશોદ.
કેશોદથી આવ્યા છો. એટલી દૂરથી અહીંયા આવ્યા છો. Gopal Italia કહી રહ્યા છે કે એમના માટે ઐતિહાસિક ક્ષણ છે. કાર્યકર્તાઓ આ દિવસને કઈ રીતે જુએ છે અને આજનો દિવસ એક ધારાસભ્ય તરીકે Gopal Italia શપથ લેવાના છે, તો તમને શું આશા અપેક્ષા છે ધારાસભ્ય તરીકે તેમનાથી?
આજનો દિવસ માત્ર ગોપાલભાઈ માટે મહત્વનો નથી, આખી ગુજરાતની જનતા માટે મહત્વનો છે. કારણ કે આજે અમે જ્યારે અગાઉ પણ કીધું હતું કે visavadar ની અંદર છે એક ગુજરાત માટે એક સૂરજ ઉગવાનો છે, જે ભ્રષ્ટાચાર સામે લડવાનો છે ને એનો પ્રકાશ છે ને એ આખા ગુજરાતની અંદર ફેલાવવાનો છે. એ દિવસ આજે આવી ગયો. ભલે ભાજપ સરકારે પોતાની કૂટનીતિ કરીને કાલે 6 વાગે છે નિમંત્રણ પાઠવું શપથવિધિનું. મેં વિડીયો પણ મૂક્યો હતો કે આ લોકો 20 દિવસ થયા પણ નિમંત્રણ પાઠવતા નથી, કારણ કે એ લોકોનો એક ઈરાદો એવો હતો કે આ જાજી સંખ્યા ભેરી ન થાય, આનો મોટો માહોલ ના બને. આવી નીતિથી એણે કાલે 6 વાગે ને આજે 11 વાગ્યાનો શપથનો ટાઈમ આપ્યો. કઈ વાંધો નહીં, છતાં પણ અમારા આમ આદમી પાર્ટીના કાર્યકર્તા ગુજરાતની અંદર જે માહોલ બન્યો છે ગોપાલભાઈ ઇટાલિયાનો, કે આજે આખા ગુજરાતમાં જે સૂરજ ઉગ્યોનો પ્રકાશ ફેલાણો છે અને તમે આમ જો આજે ભલે અહીંયા જેટલા અહીંયા પણ લગભગ સુરત, વડોદરા, કેશોદ, વેરાવળ તમામ શહેરના કચ્છ સુધીના કાર્યકર્તા જો પહોંચી ગયા છે. ભલે એણે ટાઈમ ટૂંકો આપ્યો છતાં પણ આખા ગુજરાતના મુખ્ય કાર્યકર્તાઓ પહોંચી ગયા, ગોપાલભાઈના ચાહકો પહોંચી ગયા છે. અને ગુજરાતની અંદર અત્યારે ગોપાલભાઈની ચાહના જે વધી છે અને ઘેરે ઘેરે આજે ગોપાલભાઈ ઇટાલિયાની ચાહના છે ને, એ ચાહનાનો દીપક પ્રગટાવશે. અને આજે શપથવિધિ થશે ને ત્યારે આખા ગુજરાતમાં 11 વાગે જોજો ફટાકડા ફૂટશે.
ચોક્કસથી ખૂબ ખૂબ આભાર. આ હતા ગોપાલ ઇટાલિયાના સમર્થકો, તેમનામાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે ને સમગ્ર ગુજરાત ગોપાલ ઇટાલિયાની જીતની ખુશી મનાવી રહ્યો છે, વધામણા કરી રહ્યો છે, તે પ્રકારની વાત તેઓ કરી રહ્યા છે. સાથે જ તેમણે ભારતીય જનતા પાર્ટીના નેતાઓને પણ જડબાતોડ જવાબ આપવાની વાત કહી છે. કાંતિ અમૃતિયાએ જે રાજીનામા આપવાની વાત કરી હતી તેને સ્ટન્ટ ગણાવી રહ્યા છે અને હાલ ગાંધીનગરનું રાજકારણ જબરજસ્ત ગરમાયું છે. દર્શક મિત્રો, આવી પડે પડની અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે navajivan news જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.